મિત્રો, નેશનલ એગ્રો સેન્ટર લઈને આવ્યું છે એબા પાવર અને બીજી દવા છે આ તારા. આ બંને દવા જંતુનાશક દવા છે અને આ બંને દવાનો ઉપયોગ ખેડૂતો કપાસ છે, મરચી છે, મગ અડદ છે, સોયાબીન છે, મગફળી છે, એવા તમામ પ્રકારના પાકોમાં કરતા હોય છે. અને આ બંને દવાની વાત કરું તો મિત્રો, એબા પાવરની વાત કરીએ તો આ દવા છે આપણે થ્રીપ્સ છે, કથેરી છે, કુકડ છે, એમાં સારામાં સારી ચાલતી દવા છે અને તમામ પ્રકારના પાકોમાં ચાલતી દવા છે. અને બીજી દવા તારા વિશે વાત કરીએ તો આપણે લીલી મસરી છે, કાળો ગળો છે, એમાં સારામાં સારી ચાલતી દવા છે. આ બંને દવાનો એક સાથે સ્પ્રે કરવાથી ખેડૂત મિત્રો, થ્રીપ્સ છે, કથેરી છે, કુકડ છે, લીલી મસરી છે, કાળો ગળો છે, એ બધું સાફ થઈ જાય છે અને તમામ પ્રકારના પાકોમાં ચાલતી દવા છે. આ એબા પાવર દવા છે 15 લીટરના પંપમાં 10 મિલી નાખવાની હોય છે અને તારા દવા છે એ 15 લીટરના પંપમાં 10 ગ્રામ નાખવાની હોય છે. ખેડૂત મિત્રો, આ બંને દવા આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે. ખેડૂત મિત્રો, આ બંને દવાની ખેડૂત મિત્રો પાકોમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ પણ જોવા મળતી નથી. આ બંને દવાની સાથે સાથે આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં સફેદ મછરીની દવા, ઈયળની દવા, મુંડાની દવા, એવા તમામ પ્રકારના રોગોની દવા આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? હમણાં જ સંપર્ક કરો નેશનલ એગ્રો સેન્ટરનો અને તમામ પ્રકારના બિયારણો અને તમામ પ્રકારની સર્વશ્રેષ્ઠ દવાઓ હમણાં જ નેશનલ એગ્રો સેન્ટરમાંથી ખરીદી કરો. એ પણ તમારા ઘર સુધી દવા પહોંચાડી આપીશું. ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે અને તમારા હાથમાં જ્યારે દવા આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે. અને નેશનલ એગ્રો સેન્ટરમાં તમામ પ્રકારની દવાઓ અને તમામ પ્રકારના બિયારણો મળી રહેશે. તો પછી હમણાં જ સંપર્ક કરો અને તમારી ખેતીને બનાવો સર્વશ્રેષ્ઠ. ધન્યવાદ.